નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છે કે આજે મિત્રો સાંજના મિત્રો આપણે 5 વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરીશું. તો મિત્રો સાંજે આજે મિત્રો કયા વિસ્તારોની અંદર વરસાદ છે તે પણ પડવાનો છે, કારણ કે મિત્રો વરસાદની આગાહીઓ છે તે પણ નજીક આવી જાય છે અને વરસાદની જે શરૂઆતની અંદર પણ હવે આ વિસ્તારોની અંદર પણ મિત્રો આજે વરસાદ તૂટી પડે હાલ તેવી શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો આપણે સાંજની મિત્રો 5 વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરીએ તો આ વિસ્તારોની અંદર પણ મિત્રો આજે છૂટા સ્તરે હળવા મધ્યમી વરસાદી ઝાપટા પડે હાલ તેવી શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો આપણે 5 વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરીએ તો મિત્રો જે દરિયાકાંઠાનો જેટલો પણ વિસ્તાર છે ત્યાં પણ જોશો તો મિત્રો આ વિસ્તારોની અંદર હવે છૂટા સ્તરે હળવા મધ્યમી વરસાદી ઝાપટા પડે હાલ તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો જૂનાગઢના કેટલાક વિસ્તારો છે, પોરબંદર છે, ત્યાર પછી મિત્રો ભાવનગર છે, સુરત છે, વડોદરાના કેટલાક વિસ્તારો છે, દાહોદના કેટલાક વિસ્તારો છે, રતલામના કેટલાક વિસ્તારો છે, અહેમદાબાદના પણ કેટલાક વિસ્તારો છે, મહેસાણાના પણ કેટલાક વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો ગાંધીધામના કેટલાક વિસ્તારો છે. જેટલા પણ મિત્રો તમને જે ઘોર રાઉન્ડના જેટલા પણ વિસ્તારો દેખાય છે તે વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે હળવા મધ્યમી વરસાદી ઝાપટા પડે તેવી શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવે છે. સાથે સાથે મિત્રો તમે જોશો તો આ વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે હળવા મધ્યમી વરસાદી ઝાપટા પડે હાલ તેવી શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો જોશો તો મિત્રો જે ડુંગરપુરના કેટલાક વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો અહેમદાબાદના પણ કેટલાક વિસ્તારો છે, સાથે સાથે મિત્રો પાલનપુર છે, ઉદયપુરના કેટલાક વિસ્તારો છે, ભીલમાળના વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટાછવાયા હળવા મધ્યમ વરસાદી ઝાપટા પડી શકે છે. ક્યાંક ક્યાંક મિત્રો ઝરમર ઝરમર વરસાદ છે તે પણ જોવા મળી શકે છે. સાથે સાથે મિત્રો આજથી જ મિત્રો જે વરસાદની જે શરૂઆત છે તે થઈ જવાની છે, કારણ કે મિત્રો આજે 14 તારીખની વાત કરીએ તો આજે મિત્રો છે 14 તારીખ અને મિત્રો 15 તારીખ સુધી વરસાદનું જે જોર વધે હાલ તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો જે અરબી સમુદ્રમાં મિત્રો જે ચાર સિસ્ટમ જે સક્રિય છે, આજે અરબી સમુદ્ર જે સિસ્ટમ બનેલી તે મિત્રો હવે ગુજરાત તરફ આગળ છે તે વધી ગઈ છે. સાથે સાથે તમને સિસ્ટમ પણ બતાવી દઈશું આજના વિડીયોને કે સિસ્ટમ અત્યાર સુધીની અંદર કેટલે પહોંચી છે તેની પણ સાથે સાથે તમને માહિતી છે તે આપતા રહેવાના છે. ત્યાર પછી તમે જોશો તો અહીંયા સુધી જે સિસ્ટમ છે તે મિત્રો બંગાળની ખાડીમાં હતી, તે સિસ્ટમ અત્યારે બહાર નીકળી ગઈ છે. સીધી જ મિત્રો આ તરફ ગુજરાત ઉપર તેની એન્ટ્રી છે તે કરવાની છે. જેટલો પણ મિત્રો તમને જે પીળો ભાગ દેખાય છે, જેટલો તમને વાદળી ભાગ દેખાય છે તે વિસ્તારોની અંદર અત્યારે મિત્રો ખૂબ અતિભારે વરસાદ છે તે પણ પડી રહ્યો છે, કારણ કે મિત્રો સિસ્ટમ હજુ સુધી અહીંયા સુધી પહોંચી ગઈ છે. ત્યાર પછી મિત્રો અહીંયા પણ મિત્રો ખૂબ અતિભારે વરસાદ તે પડી રહ્યો છે, કારણ કે મિત્રો જે દરિયાકાંઠાના જે વિસ્તારો ત્યાં પણ મિત્રો અત્યારે વરસાદ છે તે આપણને જોવા મળી રહ્યો છે. કારણ કે મિત્રો સુરતના કેટલાક વિસ્તારો છે, વલસાડ જેવા વિસ્તારોની અંદર પણ મિત્રો અત્યારે જે વરસાદ છે તે આપણને જોવા મળી રહ્યો છે. ત્યાર પછી મિત્રો, હવે ગુજરાતના અનેક વિસ્તારોની અંદર આજે છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટા છે આજથી તે મિત્રો ચાલુ થઈ જાય તેવી હાલ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. તો મિત્રો, હવે ગુજરાતમાં વરસાદની શરૂઆત, હવે આ વિસ્તારોમાં પાણી પાણી તેવી શક્યતાઓ પણ વ્યક્ત કરવામાં આવેલી છે. આજથી જ મિત્રો ગુજરાતમાં મેઘો હવે ધબધબાટી બોલાવા દેવાનો છે. ચાલો મિત્રો, ધબધબાટી બોલાવશે ત્યાર પછી મિત્રો બીજી અપડેટ સાથે આપણે ફરી મુલાકાત કરીશું. રજા આપશો મારા વાલી. વંદે માતરમ.